ભાવનગર જેલમાં ઝડતી દરમિયાન બે કેદી પાસેથી 10 મોબાઈલ મળી આવ્યા, કેસ નોંધાયો. ભાવનગર જિલ્લા જેલમાં જેલના મહાનિર્દેશક અમદાવાદ દ્વારા અચાનક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું હતું. ચેકિંગ દરમિયાન ઝડતી સ્ક્વોડને આદિલ મહેબૂબ મલેક અને સાલમ મિયા રોટુ મિયા સૈયદ નામના બે કેદી પાસે અલગ અલગ જગ્યાએ સંતાડેલા 10 મોબાઈલ અને બે સિમ કાર્ડ મળી આવતા નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાઈ. અગાઉ પણ અનેકવાર જેલમાંથી મોબાઈલ મળી આવ્યા છે, પરંતુ આજ દિન સુધી જેલમાં મોબાઈલ ઘુસાડવામાં મદદગારી કરનાર કોઈ વિરુદ્ધ કડક કાર્યવાહી નથી થઈ. રિપોર્ટર વિપુલ ગોહેલ, સંજય રાવલ સાથે એસબી ન્યૂઝ, ભાવનગર.